નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આખા ગુજરાતની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તોરણી પ્રાથમિક શાળાની જે ઘટના બની છે આખા ગુજરાતની અંદર વાયરલ છે. મિત્રો, વાત કરી લઈએ, ગોવિંદ નટ નામનો આચાર્ય હતો, તેને બાળકીની હત્યા કરી નાખી છે. તો અત્યારે પોલીસ સ્ટેશનના હવાલે પણ તેને કરી દેવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ત્યારે જ ધારાસભ્ય ચૈતર વસાવા પણ મેદાનમાં ઉતરી પડ્યા છે. આમ સાંસદ મનસુખ વસાવા પણ આ બાબતે એકદમ ક્રોધિત થઈ ગયા છે. આવી જ રીતે આખા ગુજરાતના તમામ લોકો જ્યાં જ્યાં સુધી વિડીયો પહોંચ્યો છે ત્યાં ત્યાં સુધી આ લોકો આવી ઘટના જોઈને અત્યારે એકદમ શોકમય બની ગયા છે કે આ ઘટના બની એક ભયાનક ઘટના બની છે. તો મિત્રો, ખરેખર આવા શાળાના આચાર્ય દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે અને જે બાળકીની હત્યા કરવામાં આવી છે, તો ખરેખર એના બાબતે તમે શું કહેવા માગો છો? બધા જ લોકો અત્યારે ફાંસીની માંગ કરી રહ્યા છે અને મારે પણ એવું કહેવું છે કે આને વહેલીમાં વહેલી તકે ફાંસી 100% આપી દેવી જોઈએ મિત્રો, કારણ કે આવી ઘટના પછી વાર ન બને તેનું 100% બધા ધ્યાન રાખે. અને જે આ ઘટના બની છે આખા આખા ગુજરાતની અંદર વાયરલ થઈ છે મિત્રો. તો વિડીયોને શેર કરી નાખજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ગોવિંદ નટ નામના જે નરાધમે જે આ બાળકીની હત્યા કરી છે એનો કેસ કોઈ વકીલ પણ નહીં લડી શકે મિત્રો ખરેખર. અને વહેલીમાં વહેલી તકે આ કેસનો નિકાલ આવી જાય અને આ ગોવિંદ નટને 100% ફાંસી આપી દેવાય આવી જ લોકો માંગ કરી રહ્યા છે, આપણે પણ કરી રહ્યા છે. તો બસ બીજું કંઈ કહેવા નથી માગતો. આ બાળકીને ન્યાય મળવો જોઈએ, તેના પરિવારને ન્યાય મળવો જોઈએ. તો મળીએ છીએ આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.